સુરેન્દ્રનગરમાં મળેલ નવજાત બાળકીનો મામલો, પોલીસે ત્રણ લોકોની કરી અટકાયત, માતા સારવાર હેઠળ. સુરેન્દ્રનગરના ધાંગધ્રા નજીક જંગલમાંથી ત્રણ દિવસની તજેલી બાળકી મળી આવતા ચકચાર મચવા પામી હતી, જેને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસે બાળકીની નાની સહિત ત્રણ લોકોની ધરપકડ કરી લીધી છે, જ્યારે બાળકીની માતા સારવાર હેઠળ હોવાથી તેની ધરપકડ હજુ બાકી છે. પ્રેમ સંબંધમાં બાળકીનો જન્મ થતા તેને ત્યજી દેવામાં આવી હતી. બાળકીની નાની દ્વારા બાળકીને જમીનમાં દાટવામાં આવી હોવાનો ખુલાસો થવા પામ્યો છે. તાલુકા પીઆઈ ડીડી ચાવડા અને તેમની ટીમે આ ચકચારી કેસના આરોપીઓને ઝડપી લઈને જેલને હવાલે કરી દીધા છે. અહેવાલ સલીમ ઘાંચી, ધાંગધ્રા, સુરેન્દ્રનગર.
વોટ્સએપ દ્વારા વોટ્સએપ દ્વારા એક મેસેજ સર્ક્યુલેટ થયેલો, જેમાં એક ઈસદરાના જંગલમાં, ધ્રાંગધ્રા તાલુકાના ઈસદરાના જંગલમાં કોઈ બાળકીને દાટી ગયેલ છે તે મુજબનો વિડીયો તથા તે મુજબની મેટર પ્રસારિત થયેલ, જે આધારે તુરંત જ ધ્રાંગધ્રા તાલુકા પીઆઈ ડીડી ચાવડાને સંપર્ક કરી તાત્કાલિક સ્થળ ઉપર ટીમ મોકલતા ત્યાંથી બાળકીને રેસ્ક્યુ કરીને એકસો આઠની ટીમ સાથે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવેલ અને અજાણ્યા માણસો વિરુદ્ધ જીવંત જીવતી બાળકીને ત્યજી દેવાનો અંગેનો ગુનો દાખલ કરી પીઆઈ ડીડી ચાવડા તથા તેની ટીમના પોલીસ કર્મચારીઓએ તાત્કાલિક આ બાબતે તપાસ તજવીજ હાથ ધરતા એવું જાણવા મળેલ કે ઈસદરા ગામના હરજીભાઈ રાયસિંગ સર સરવાડિયા તથા તેમના પત્ની તથા તેમના પુત્રીએ આ તાજી જન્મેલી બાળકીને પોતાની આબરૂ જવાની બીકે જંગલમાં દાટી દીધેલ હોવાનું માલુમ પડેલ, જેમના વિરુદ્ધ પુરાવા એકત્ર કરીને તેમને અટક કરવા માટે થઈને નોટિસ આપેલ છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે.
અને સર, આ કયા કારણસર દીકરીને દાટી છે?
કોઈ પ્રેમ સંબંધમાં પોતાની આબરૂ ન જાય તે બીકે છુપાવવા માટે થઈને આ કૃત્ય કરેલું હોવાનું પ્રાથમિક રીતે જણાય છે.